दिवाली के दिन लड़के।
એ તો મારી વારું છે ભાઈ, પછી વારે ન ખાતાનો નીકળે.
એટલે નાના નાના શોટ લેવાના છે.
એ હું આવી હવે.
બસ બસ એ
લ્યો.
એને કેમ તારે ફૂટે છે બરે બહાર ફૂટે આપણે બગાડ નહીં જગ્યા નથી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છો? તો અત્યારે આજ દિવાળી, દિવાળીમાં આપણે ફટાકડા પહેલા લઈ લઈ, ફટાકડા લઈને ઉપડીએ આપણે દિવાળી કરવા. તો ટ્રેલર તમે જોયું તો છે, ટ્રેલર જોઈને તમને ખબર પડી જશે કે કેવી કરી અમારી દિવાળી. હા, લઈ લઈ અને જઈએ અત્યારે ખેતરમાં.
આગળ અનુભવ થાય. ઘડીક ના મૂકી ગયા અમને હાલા.
રોકેટની ફોડવા આપણે એક બાઇટ લઈ લઈ દીધી છે અને ગાયગર લઈ લીધી છે. ફોડવા ગાયગર લઈ લીધી, ફોડવા લઈએ અહીંયા આપણે.
વળગાયેલા દીવા હું.
જોજો રાજુ આખો રે ફાટી ગઈ, ફાટી ગઈ.
મિત્રો, ગાયગર તો અહીંયા પડી ગઈ છે. તો આ ખલે કાંઈ આવી ને જો ગાયગર.
લા
હું તો જો આવી.
નીલા આમ તો ઉપર હેઠે ભાઈ
આ કેવું હે?
લાવો ઉતારી. ચા નાખું.
હાલો ભાઈ.
હાડો ના.
હા, એમ આ જ ફોડવાનું છે આપણે, તેને ઉડાડવાનું.
ઓ હવે ના નથી નાખવાનું.
એલા.
એવું છે અહીંયા. હારો. હા,
બોલાઈ ગયું.
અગરબત્તી ઓલાઈ જાય છે.
ગયું.
અરે વાહ,
હા, લઈ જાય.
આમ જાવ તો
તું ક્યાં કે હે આવડા કોઈ છે ઈ ક્યાં છે?
કેવા છે આ બધાય?
આપણે ડબ્બો લઈ લીધો છે ને ડબ્બા હાથ પાવ ફોડવાનો છે. ગાય કરો તો એક ફોડી નાખી છે, હવે ડબ્બાનો વારો છે. તો ચાલો જઈએ હેડબીડ. ચાલુ ચાલ.
હાલો હાલો, તમે ડબ્બો પકડે હાલો, વિડીયો ઉતરે છે એમ થઈ. ડબ્બો પકડે હાલો. ઓય ડબ્બો ઉડ લે તો હોય તો
ડબ્બો ઉડવા માટે પ્રયાણ કરી રહ્યો છે.
હારું લીલો હાલે આમ તો હારું હાલે.
ચાલો જગો, ચાલો, આ ડબ્બો ઉડે છે. એ ઉડે તો હા, એટલે આયા આમ જરો ઓલો ઓલો જો ભેગ હોઈ ગયું.
ઓય એને તળિયું ઉઈ ગયું,
તળિયું હોય, તળિયું ઉડી ગયું, ડબ્બા મિક્સ થઈ ગયું.
તળિયું ઉઈ ગયું, નોખું કરીને.
તળિયું થઈ ગયું, તળિયું આમ વહી ગયું.
એ એવું રહેવા દે ને, તળિયું કોકને મોઢે આવે છે ઉપર લે.
આ મરચી બોમ્બ જલ્દી ફૂટે.
આ કેમ અહીંયા બળ કરી ગયા?
થોડું હોર લઈ આખો દઈ.
હે આ કેમ?
મને તો લાલુ કાકી બહુ બીક લાગે.
ઓય ઓય રે ઓય ઓય.
હું તો કઈક નોખું જ લઈને આવું પાછો.
બધા વિડીયો બનાવજે, નાનો વિડીયો બનાવજે, બહુ મોટો નહીં.
જો તો મને
મારે મંજૂર ખવડાવીને ખાઈ જવાની એટલે ભાઈ.
હાલો, એ જો જાય.
મારી દોઈ
ભાઈ, મને તો આપો ફૂલ ખાણી એક એક ઈ તો કરું.
ફૂલ.
યો ગડી ગઈ છે.
એ ફૂલ કોમ છો.
આ ખડે આમ.
મારા બે
ખાઈ મારી પાસે નથી, હનુમાન તારું લઈ લે.
એ મિત્રો ઘડીક ભડાકાને ફોડતા.
વાઈટ
તો મિત્રો સાથે સુતળીઓ પણ લાવ્યા છીએ.
એ વાઈટ વાઈટ ગોતો તે વાઈટ ગોટો.
હાલશે બે.
હા, આવડો ફૂતળે ફૂટે તો હાલે.
પૂતળીઓ તો તો કેટલો ફૂટ છે. આ ફટાકડા ઉગીને આપણી
એક સાથે ફૂટવો જોયો
હડીક આ આ બે હળગાવતા હતા ઈ ભલે.
માથે આવશે.
વાઈટ ક્યાં છે?
આ તો ઈ વાઈટ
એને વાઈટ જ લે.
છે છે અહીંયા અહીંયા વાઈટ અહીંયા આવડે તો આવડે.
વાઈટ વાઈટ મમરાઈ ગઈ નહીં, આમ વાઈટ મમરાઈ ગઈ.
તો
એની
આ વાઈટ છે,
સારો બીજો હે.
એમાં વાઈટ નાખવાની છે. પડી નહીં ગઈ ને વાઈટ અહીં.
એ હળગી ગયેલી છે એમાં.
હાલ તો તું સટકી જા. એ આને ઓલા કાઢ્યા કે
હાલે હાલે. એય એ બોલા અરે મજા લઈને હાલ.
એક દો તીન અડડો.
ચાલો અડાડો અડાડો અડાડી દીધો.
અરે લખો
એલા
મમરાણા એટલો મમરાણા
શું કઈ વાંધો આવ્યો છે? શું કઈ વાંધો આવ્યો છે તમને? તો હજી ડબ્બો ફૂટ્યો નથી,
તો હજી કમકાજ બાકી છે.
હજી અહીંયા લાગે છે. એક એક જગ્યા છે મિત્રો. તો ચાલો આપણે ફોડી રહ્યા છીએ સુતળિયો બોમ્બ. આ એની ફોડતો. ઓય રે બાબા, ચાલો ડબ્બાની હાલત જોઈએ મિત્રો. એ હજી કઈ નહીં શું આને.
બાકસ બાકસ.
આલે બાકસ.
આલે પે દિવાલે.
હા.
એ ડબ્બો ફૂટી જાય.
હજી નહીં ફૂટે, હજી આમ પેક હોય ને તો ફૂટે. પણ આ તો મમરાઈ ગયો.
મમરાઈ ગયા, મમરા ફીટ થઈ ગયા મમરા.
આ ઈ નો હળગો.
તો ગાય સુરસુરિયા હો ગયા હે.
ફટાકડા ફોડો નકર તો બહુ આગળ હોય બધાયની.
આજ દિવાળી કાલ.
અરે બાબા
અમને તાર ફોન દે.
મસીબા મતો.
નિશુરી ફોન આપતો.
રમેશ દાદા વાહ
યો.
હજો.
હે હળગાઈ દો ને.
ચાલો હગાવો.
હવે બધા બેસા.
આગી બે થોડા કહે છે ને તો ફૂટશે, બડા રાડી બોલશે.
લન ફૂટી સ્વાહા
એટલો મમરાણો સ્વાહા,
એવું આવે ફૂટલી બોમ્બ.
આ જો આવું
રોકેટ નો ફૂટે સ્વાહા.
સ્વાહા.
આવા કોણ લાગે બાકી છે તો.
લાલ ટાટા ના ફૂટે સ્વા.
લાલ ટેટા ખલે ઘરવાળા સ્વાહા.
લાલ ટેટા ઘાવ.
પૂતળી બોમ્બ નું ગંદરું ડો કેવું ઉડે રાજુ.